એક કરવાની સ્થિતિ છે ને એક જોવાની સ્થિતિ છે. આપણે એક કરવાની સ્થિતિ જોઈ છે, પણ ન કરવાની સ્થિતિનો કોઈ અનુભવ નથી. ન કરવું એટલે કઈ, માનો કે હું દોડતો નથી અને માનો કે બેસી ગયો છું, હું બેસી ગયો છું તો બેસવાનું પણ મારું કર્મ છે. માનો કે હું બેઠો નથી, હું સૂતો છું, તો હુવાનું પણ કર્મ છે. હું કાંઈ પણ કરીશ તો એ કર્મ છે. મારું કહેવાનું શું થાય? તમે કાંઈ પણ કરશો તો કર્મ છે. એટલે ન કરવાની સ્થિતિ તમે પેદા કરશો કે નથી કરવું એમ કરશો તો એ કરવું છે. એટલે ન કરવું એને સમજવા જેવી વસ્તુ છે. ન કરવું એ કઈ મનની સ્થિતિ નથી, અંતઃકરણની સ્થિતિ નથી. એટલે ન કરવું એટલે શું? માનો કે હું તમને એમ પ્રશ્ન પૂછું કે ન કરવું એટલે એનો અર્થ શું થાય? ન કરવું અત્યારે જે હાલી રહ્યું છે એની હારે જોડાતા નથી. આપણે જે હાલી રહ્યું છે એની હારે જોડાવાની પ્રક્રિયા નથી કરતા, તો એ ન કરવાની સ્થિતિ છે. આપણે ભૂતમાં ને ભવિષ્યમાં નથી જતા તો ન કરવાની સ્થિતિમાં છીએ. એટેન્શન અત્યારે છે, એટેન્શન છે એ વર્તમાન છે, પણ એટેન્શનને ભૂત અને ભવિષ્યમાં નથી, ભૂતને ભવિષ્યમાંથી છોડાવી દે છે. આપણે અત્યારે શ્વાસનો આપણે કહી છીએ કે બીજી કોઈ વસ્તુ કહી છે, એ શું કામ એને કે ભૂત અને ભવિષ્ય છૂટી જાય ને, એટલે આપણે જેમાં છીએ એમાં જ છીએ. વર્તમાન છે એ આપણું છે, આપણું હોવાપણું છે. એટેન્શન છે બનેલું છે એ વર્તમાનનું જ બનેલું છે. શેનું બનેલું છે? આપણું અત્યારનું એટેન્શન છે એ બનેલું જ વર્તમાનનું છે. અને ભૂત ભવિષ્યમાંથી છોડાયું એટલે ન કરવાની સ્થિતિમાં આવી ગયા. ન કરવાની સ્થિતિમાં આપણે આવી જાય. ભૂતમાંથી ભવિષ્યમાંથી બેમાંથી છોડાવી દઈ. એટલે આપણે પેલો પ્રોસેસ આપણે કહી છીએ કે તમે કોઈ જગ્યાએ કોન્સન્ટ્રેશન થાવ, એ પ્રક્રિયા આમ ન કરવાની છે, અને છતાંય એમાં કંઈક કરવાની વસ્તુ ચાલે છે. શ્વાસ ઉપર જવાનું તો ચાલે જ છે ને. મારી લાચારી છે કે ન કરવાની સ્થિતિમાં સીધો હું જમ્પ નથી મારી આગળ. ન કરવાની સ્થિતિ છે એમાં મારે જમ્પ કેવી રીતે લગાડો? તો પેલી વસ્તુ એમ કરું છું કે હવે ન કરવાની સ્થિતિમાં હું શ્વાસને જોઉં છું. એટલે શ્વાસને જોવા દ્વારા કે મંત્ર કરવા દ્વારા, કાંઈ પણ કરવા દ્વારા હું અત્યારે આ ક્ષણમાં જીવવા માંડ્યો. આ ક્ષણની અંદર જીવવાનું શરૂ કર્યું. અને ન કરવું તો સાચી રીતે તો ન કરવું તો ક્યારે સમજાય? કાંઈ ને કાંઈ પ્રકારના ધ્યાનો કર્યા રાખે. પછી ભલે તમે બીજા પ્રકારનું ધ્યાન ન કરો, પણ તમે જેને ભાન સ્વરૂપ કહો છો એ ભાનમાં તમે વૃત્તિ નાખવા જાઓ ને તો એ કરવું છે. એટલે કરવાની તો અલ્ટિમેટ સ્થિતિ એવી છે કે તમે જ્યાં જી પણ કંઈ કરશો, પણ છતાંય એ જેમ જેમ તમે આગળ જતા જશો ને એમ તમે શું કરો છો, તમે સૂક્ષ્મ રીતે શું કરો છો એની ભાન આવતી જશે. એટલે જે સૂક્ષ્મ રીતે ભાન આવશે એ એને છોડાવી દેશે કે આ કરવું છે, આ છોડો, આ કરવું છે, આ છોડો. એટલે આપણે બોલી છીએ કે છોડો, એટલે એની મેળે છૂટી જાય.
ન કરવાની જે સ્થિતિ છે એ તાદાત્મ્યની અવસ્થામાંથી બહાર નીકળી જવાની. તાદાત્મ્યની એક અવસ્થા છે, વિચાર આરે, વૃત્તિ આરે, ભાવ આરે. અને તમે વિચાર વૃત્તિ નથી. હવે આ તમે જે અત્યારે આ ક્ષણની અંદર જીવો છો, આ ક્ષણ છે એ આ ક્ષણ છે એ છે, એની અંદર કોઈ પ્રકૃતિ નથી, પણ એ પ્રકૃતિને જોવાની ક્ષમતા ધરાવે છે. અત્યારે જે વર્તમાન ક્ષણ છે એ તમને આમ સ્ટેન્ડ થઈ ગયા, તમે ઊભા રહી ગયા. જે આમ સતત રીતે ગતિ હતી તમે ઊભા રહી ગયા. અને ઊભા રહી ગયા એટલું નહીં, પણ ઊભા રહ્યા પછી જે બની રહ્યું છે એને તમે જોઈ શક્યા. જે બની રહ્યું છે અને જે બની રહ્યું છે એને તમે ઉર્જા ના આપો. આ જે આખી પ્રોસેસ છે, દ્રષ્ટાની જે પ્રોસેસ છે એ શું છે કે જે જોવા આપણી અંદર જે દ્રશ્ય પ્રગટ થાય છે ને એને ઉર્જા આપવાનું બંધ કરવું ને એ સાધના છે. દ્રશ્ય, કોઈ પણ દ્રશ્ય, જેવી દ્રશ્ય વસ્તુ પ્રગટ થઈ ને એટલે અંદરથી અભિપ્રાય નીકળશે. એ અભિપ્રાય છે એનાથી અલગ પડી જાઓ, અલગ પડી જાઓ, એના અભિપ્રાય, એના અભિપ્રાય, એના અલગ પડતા જાઓ, અલગ પડતા. એટલે દ્રશ્યને ઉર્જા ન મળે ને તો દ્રષ્ટા પાવરફુલ થઈ જાય. દ્રશ્યને ઉર્જા, એટલે દ્રશ્યને ઉર્જા કેવી રીતે મળે છે કે આપણને ડેટા નાખેલા છે કે આ ખરાબ છે, આ સારું છે. હવે આ સારું છે અને ખરાબ છે એમાં જેટલી તમારી તટસ્થતા આવતી જાય ને, તમને જેમ જેમ તમને ખ્યાલ આવે ને કે ખરાબ હારી વસ્તુ કઈ છે નહીં, તમે જેમ જેમ જોતા જાઓ, સમજતા જાઓ, એમ તમને ખ્યાલ આવે કે આ ખરેખર જે રિયલ સેન્સમાં જે જોવાનું છે એમાં સારું ખરાબ છે જ નહીં, આ જે છે એ ડેટામાં છે. એટલે ડેટાએ જે આપણને હિપ્નોટાઇઝ કરી છે એમાંથી જેટલા અંશમાં તમે બહાર આવતા જાઓ એટલું તમારી અંદર દ્રષ્ટાપણું આવતું છે. તમને આ ઇફેક્ટ ન આપી, એને કંઈક કીધું કે આ ખરાબ છે અને તમે ખરાબની હારે જોડાણા નહીં, તો જોડાવાની પ્રક્રિયા ન કરી એટલે તમે આ બાજુ આવી ગયા. એટલે આપણે અત્યારે જે આવવાની પ્રક્રિયા દ્રશ્યમાંથી દ્રષ્ટામાં આવવાની પ્રક્રિયા છે, દ્રશ્ય પોતાના પ્રભાવ ભૂતકાળના જે અનુભવો છે એના દ્વારા પોતાના પ્રભાવ નાખવા પ્રયત્ન કરશે, પણ એની હારે તમે જોડાશો નહીં, એની હારે સેપરેશન કરશો, એની હારે સ્પેસ બનાવશો, તો એ વસ્તુ એટલે જોવાનું સાચું છે એમ ક્યારે આપણને ખ્યાલ આવશે કે વસ્તુ અંદર અંતઃકરણની અંદર પડી હશે ને તમને ઇફેક્ટ નથી આપતી, તો તમે સમજવાનું તમારું જોવાનું સાચું ભાઈ. પણ જોયું અને કંઈક ઇફેક્ટ આવી અને ઇફેક્ટની પાછી આપણને ખબર તો પડી જોઈએ ને, પછી એટલી સજાગતા તો આપણી જોઈ કે જોયા પછી જે ઇફેક્ટ મને આવે છે એનું પણ ખબર પડવી જોઈએ. એ.
એટલે આ જે દ્રષ્ટાપણું છે એ છે ને જ્ઞાતમાંથી એક છૂટવાની પ્રક્રિયા છે. જ્ઞાતની અંદર આપણે ફિક્સ થયેલા વ્યક્તિઓ છીએ, એટલે આપણે બધી માન્યતાઓ ફિક્સ કરીને બેઠેલા વ્યક્તિઓ છે. એટલે સ્પેસ બનાવી એટલે શું થયું કે જ્ઞાતમાં પડેલી વસ્તુ છે ને એની એ તો ભલે રહી એની જગ્યાએ, હવે જે બીજી વસ્તુ છે એને હું એન્ટર થવા દઉં છું, અંદર આવવા દઉં છું. આ ઓપનનેસ કહેવાય, આ એમ્પ્ટીનેસ કહેવાય. જે આપણે એમ્પ્ટીનેસ કહેવામાં, એમ્પ્ટીનેસ એટલે નિર્વિચારની, આપણે અત્યારે આ નિર્વિચારની વાત કરતા નથી, સેપરેશનની વાત કરી છે. અંદરનું સાયલન્સ છે એને જે વિક્ષેપ કરે છે એને ખાલી એની હારે જોડાતા નથી. સાયલન્સ તો છે, પણ જે સાયલન્સની ઉપર વાઇબ્રેશનના રૂપમાં, ધ્વનિના રૂપમાં, વિચારના રૂપમાં જે આપણી અંદર પ્રગટ થાય છે એની હારે આપણે જોડાતા નથી ને ઈ એનો અર્થ એમ છે તમે કંઈ કરતા નથી. આમ બહુ ફોકસ નાખીને તમે જોશો ને તો તમે કાંઈ ને કંઈ કરતા હશો. અને તમે નહીં, ઊંચા ઊંચા પ્રકારના સાધકો હશે ને એ કંઈક કરતા હશે, કાંઈ ને કંઈ કરતા હશે કે આત્મામાં જવું છે, કોન્શિયસનેસમાં રહેવું છે. આ કંઈ પણ આત્માની અંદર રહેવાનો પણ પ્રયાસ છે ને કરવું જ છે. એટલે એનો અર્થ એમ નહીં નહીં જવાનું એમ નહીં. હું તમને એવું સમજાવું છું કે તમારે અત્યારની ડ્યુટી એ છે કે તમારે કોન્શિયસનેસ તરફ જવું છે. અને હાવ સિમ્પલમાં સિમ્પલ વસ્તુ હોવા છતાં આપણે સમજતા નથી વર્ષોના વર્ષો લગી. આપણે વિચાર અને ભાન વચ્ચેનો ડિફરન્સ જ ક્યારે કોઈ રીતે સમજતા નથી. માનો કે જોવું શબ્દ બોલે છે તો જોવા શબ્દનો અર્થ હું અને તાદાત્મ્ય શબ્દનો અર્થ શું, તો આપણે વર્ષોના વર્ષોથી સાંભળી છે, પણ એક્ઝેક્ટ મેં મારી આંખથી જોયો નથી. અને મારી આંખથી જો મેં ખાલી ખાલી નાનકડો હરખો ડિફરન્સ જો મને દેખાય આવ્યો હોય ને તો મારા જીવનની અંદર ક્રાંતિ થઈ જાય. પણ હું એટલો બધો અધીરો ઉતાવળો કે જે અને હાવ સિમ્પલ વાત છે એને સમજતો નથી અને બીજું કંઈક કરવા માટે પ્રયાસ કરી રહ્યો છું.